કથોલીયા ગામે માવી ફળિયામાં નાણાં પંચની ગ્રાન્ટમાંથી બનાવેલ બોરમાં પંચ્યાસી ફૂટની કટકી કરી ગ્રામ પંચાયત કથોલિયાના વહીવટદારે લીમખેડા તાલુકાના કંબોઈ ગ્રુપ ગ્રામ પંચાયતમાંથી વિભાજન થઈ કથોલીયા ગ્રામ પંચાયત નવીન બની, જેમાં વહીવટદાર તરીકે તલાટીની સત્તા આવતા ગ્રામ પંચાયતના તલાટીએ નાણાં પંચની ગ્રાન્ટમાંથી બનાવેલ બોર મોટરમાં સરકારના નિયમ મુજબ ત્રણસો ફૂટ બોર કરવાની જગ્યાએ મળતિયા અધિકારી તલાટી વહીવટદારની મંડળીએ ભેગા થઈ અને બસો પંદર ફૂટ બોર બનાવવામાં આવ્યો અને પંચ્યાસી ફૂટની કટકી કરી ખાઈ ગયા. જેમાં ભગતના ગ્રામ પંચાયતના વહીવટદાર સામે કડકમાં તપાસ હાથ ધરવામાં આવે તો ઘણા બધા કૌભાંડ બહાર આવે તેમ લાભાર્થી નવસિંહ માવીએ ઉચ્ચ કક્ષાએ તાલુકા વિકાસ અધિકારી લીમખેડાને રૂબરૂમાં મૌખિકમાં જણાવ્યું કે મારા ઘરે ગ્રામ પંચાયત કથોલિયાના વહીવટદારે સરકારના નિયમ મુજબ ત્રણસો ફૂટ બોરના નિયમ મુજબ નાખ્યો નથી, બસો પંદર ફૂટ બોર નાખ્યો છે, પંચ્યાસી ફૂટની કટકી કરી છે. વારંવાર લાભાર્થીએ રજૂઆતો કરી છતાં તાલુકા વિકાસ અધિકારીએ કોઈ જાતની તપાસ નહીં કરી અને વહીવટદારે સરકારી નાણાંનો દુરુપયોગ કરી નાણાં ઉપાડી ખાઈ ગયો. લાભાર્થીને ત્રણસો ફૂટની જગ્યાએ બસો પંદર ફૂટ બોર નાખી આપ્યો, તેનો અમારી ન્યૂઝ ચેનલ દ્વારા પર્દાફાશ કરવામાં આવ્યો છે. સમાચાર હવે આવતા ઉચ્ચ કક્ષાના અધિકારીઓ સ્થળ તપાસ કરશે કે ભીનું સંકેલશે તે હવે આવતા અહેવાલમાં પ્રસિદ્ધ કરવામાં આવશે. ડાંગ મિત્ર ન્યૂઝ, લીમખેડા.
અમારે આ કથોલીયા ગામ છે, દાહોદ જિલ્લા, લીમખેડા તાલુકો, સિલાગોટા પોસ્ટ, કથોલીયા ગામ. મારું નામ છે નરસિંહભાઈ માવી. હું સાત આઠ વર્ષથી સભ્ય છું. આ ત્રણસો ફૂટની નાણાં પંચની ગ્રાન્ટનો બોર છે, ત્રણસો ફૂટની રેન્જ છે, બસો ને પંદર ફૂટ આ લોકોએ કર્યું. અમે કીધું કે કે અમને ઉપરથી જેને બી ગાડીવાળાના આપણેથી કહેવાય નહીં કે અમને ઉપરથી બસો ને પંદર ફૂટ કરવાનું ઓર્ડર આવ્યો એટલે એટલું જ કરવું પડે. અમારા ગામમાં બાર બોરાયા છે, બાર બોર કે હેડપંપ ત્રણસો બધાના બસો ને પંદર પંદર ફૂટ કર્યા છે. એટલે આપણે તો અત્યારે અઢાર હજારમાં ફેર હોઈ ગયા, નેવું રૂપિયા ફૂટ છે, પાંચ ત્રણસો ત્રણસો ફૂટની ઉપર જાય એટલે એ તો આપણે થાય, પણ એને ત્રણસો ફૂટની રેન્જ સુધી તો આપણે કરવું પડે ને. તો નેવું રૂપિયાના ભાવના અમારે રૂપિયા સત્તર હજાર રૂપિયા આલવા પડ્યા, વત્તા પેલા ખાઈ ગયા. અને કેવા જાય તે કે તમે બધી દાયપણ નહીં શોધવાની આવું કહે છે. ટીડીઓને રજૂઆત કરી તો ટીડીઓ નહીં બોલે, અને તલાટીને કહીએ તો તલાટી નહીં બોલે, અને સરપંચને કહીએ તો સરપંચ કે તમારે હાલે એટલું ખાવ ને પીડા નહીં કરવાની. અમારા ગામમાં ટોટલ હું એક જ કરું છું, પણ અમારા બધા એક થઈને મારવા ફરે.
હોળીમાં આ લડાઈ વેઠી વેઠી હોળીમાં મને એક લાકડી હતી મારી આ લોકોએ. અને હજુ બી ગામમાં, કથોલીયા ગામમાં હજી બી જો બહુ કરી તો રગેટીને મારવું આવું બી કહે છે. એટલે મારે ફરિયાદ આલવી હતી, પણ હું જરાક મીડિયમ ચડાવી પછી ફરિયાદ આલું, કોને મારી, શું કર્યું, કોણ નહીં, કેવી રીતે થયું. અને મેં અત્યાર સુધી ભાભોર સાહેબની કોઈ ભૂલ નથી. ભાભોર સાહેબ કન જાય એટલે કામો લઈ જાઓ, તમે કરો, કોઈની ભૂલ નથી. ધારાસભ્યની બી, શૈલેષભાઈની બી ભૂલ નથી, પણ ભૂલ બધી અહીંયા જ થાય છે. કોઈ જતા નથી, કામો કરતા નથી, પંચાયતની માચો દે. ત્રણસો ફૂટ કરવાને બદલે બસો પંચ્યાસી બસો પંદર ફૂટ કર્યો અને પંચ્યાસી ફૂટ સવાઈ ગયું. અને કહેવા જાય તો કે તમારે બસ અમારે આટલું છે, તમારે જે કરવું એ કરી લો. એટલે અમારે કોને કરવા કહેવાનું? બધા તો અધિકારી એકબીજાને ફોન કરીને ના કરી દેતા, આપણે વધારે તો કહેવાની. પણ પ્રમુખ સાહેબે કીધું, પ્રમુખ સાહેબે કીધું કે અમારે આ આ રીતની છે.